મારા છોકરાએ તો જન્મય નહીં, કેસ કડક કડાઈ નખાયો. હવે તો વધારે સજા પર છે 100% મને એવું લાગે.
હા બોલ,
આજે આખો દારો હું વાતો કરો છો? કોમ ધંધો કરો કે કોમ ધંધો કોક?
કરું ફોન. અમે તો કોમ ધંધો કરીએ જ છે.
તાણ હું વળી કોમ ધંધો કરો તો તારા બાપનું એ પૂરું થાય ઘેર.
તાના કોમ ધંધો કરીએ તેમાં ટાઈટ થઈ પડીએ જો.
બરોબર ટાઈમ ફરી દો.
તાના અમારી પંચાયત કરો કે તમારી પંચાયત કરો કે છોકરો જેલમાં હરણ છોડાવન કરો, છોડાઈ શકતા નહીં તમે. તાના અમારી પંચાયત કરી બા.
મારી માની છોકર ગોમનો છોકરો ને છોકરો એ મારી ઉડાવવા માંડ્યો. ના ના, કેટલો મેણો હો ભરવાનો? છોકરો જન્મો છે એટલે મેણો હો ભરવા પર શું કરે? નેનો નેનો છોકરો, નેનો છોકરો મેણો મારે છે ગોમમાં કી તમારો છોકરો જન્મો છે કી સોળાવો. ના ના, તમારું શો જવું, મારે શો જવું? કોઈ હુસતું નહીં, મગજમાં કોઈ બેહતું નહીં.
ચમ છોકરા સોડાયા ના સોડાવા જતા તા ને?
વધારે પડતું બાયરી બોલે ના કહી દઉં નેના મોઢે તો ના પાડું ને. આ કંટાળેલો આખલો છે. ના ના,
એ કોઈ અમાર માટે નહીં કંટાળ્યા, તમારા છોકરા દીએ.
બહાર જઈએ એટલે ગોમારો હેરાન કરે, ઘેર આવીએ એટલે તું હેરાન કરીશ.
હું કોઈ હેરાન કરતી નહીં બાપા, કહી દઉં.
બાપા બાપા કરીને મારા છોકરાને જન્મ પુરાયો બાપરા. અને પોલીસને બતાવી દીધું, દીવો લઈને બતાવી દીધું કે આ તમારો છોકરો આ રહ્યો કી આરોપી, લઈ જાઓ જન્મો. પોલીસ વાળાને કહી દીધું.
હા ભાઈ,
અને આ આવ્યો આવો
હા હા
બાપા આવ.
હા બેટા, હા હા.
આવો.
બોલ.
શું છે લાલુજી આયા કે ના આયા? હું લાવન કોઈ જમીન ખબર લેતો આવું અને શું કરું છું કહું.
એ તો નહીં છૂટ્યા જન્મથી, જેલમાં નહીં છૂટ્યા.
હા, શેમ શેમ એટલે તમે જમીન ઉપર નહીં પૈસા ના લે, જમીન ઉપર સોળાવાના ના લે, બધું કર્યું નહીં?
જેલમાં જેલ તોડી નાઠો તો તે પાછી પોલીસ લઈ જઈ. અને તમારે સોડી જે કેવું હોય કહી દેજો કે હંતોનો તો બતાવી દીધો કે આ રહ્યો.
પણ તમારા પૈસા શું વાપરી નાખવાના આવે છે? ભલા આદમી 50,000 તો આલે તમે પૈસા એ જમીન ઉપર સોળાવાના તો
પાછા તો નહીં વાપર્યા.
તણ શું કર્યા?
તાન તમે યાર માપમાં બોલો.
હું માપમાં બોલો યાર,
તાન તમે તમારે જે કહેવું તમારે છોડીને કહેવાનું આવે છે, મને શું કહેવાનું આવે છે? તમારે છોડીએ એના ધણીને જન્મ ગલાયો છે ને.
તમારામાં વેતો નહીં કે કોઈનામાં વેતો નહીં મારતો.
લો બાપા પાણી.
છોડીને કેવું કે તમને કેવું કે જમાઈને કેવું?
આ ડફાકા ગાલ્યા છે, બધા ડફાકા ગાલ્યા છે. મુકો ભેગો થતો આવું, શું થાય છે, આવ્યો જ નહીં ને. ભલા આદમી માણસ તો શું છે, પોતાના છોકરાને નહીં છોડી શકતા તો બીજું તો જીવનમાં શું કરવાના? તો
દોર છીએ બંધી કાઢો શીલા હોકો લાઈન.
તાણે વળી હન એક એક છોકરાને છોડાઈ નહીં શકતા, કેટલું કગરે છે. આ એક જીએન ફટ લઈને ના છોડી દે, પણ નહીં વેતો જ નહીં નો માનો માનો એનો વેતો જ નહીં કશો.
આવજો. મારી માની છો છોકરો તો મેણો મારે છે, મારે છે ને વેવૈયો એ મેણો મારતા થઈ ગયા છે, વેવૈયો એ મેણો મારતા થઈ ગયા છે કે છોકરા સોરઈ એકતા નહીં કે મરી જો કે ઢોકણી પોઈ લઈને આ વેવઈ કઈ ગયા. એવો કંટાળો આવે છે, એવો કંટાળો આવે છે ને ખરેખર. મારી માની છો શો જવું, શો જવું? કોક પ્લાન તો દોરાવો જ પડશે, કોક પ્લાન તો દોરાવો જ પડશે. કોમ મેર પડે એવો છે નહીં વાઘા. હલો, હા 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 હા, હું વાત કરો છો? વાહ ભાઈ વાહ, તો તો સૌથી સારું લ્યા, સોનામાં સુગંધ પડી જાય. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. અમે તો જો 50,000 ઘેર પડ્યા છે, હું આવી દઉં. એના મમ્મી પપ્પા માગે છે પૈસા. હા તો 50,000 ને જે દાગીના જોતા દાગીના આલી દેવું. રૂપિયાનું હું સેટલમેન્ટ કરું છું. ચાલો આપું બસ. હો, બહુ સરસ, બહુ સરસ. કિસ્મતે સાથ આલ્યો, લક્ષ્મી સોલ્લો કરવા આવી છે. હું દૂધવા જવાતું હોય છે, હું આવું છું. હો, સારું.
કોની જોડે વાત કરતા હતા બાપા? અને દાગીના ને બાગીના ને પૈસા ને પૈસા શું હતું આ વાતો એમ કહેજો મને.
હો, મારો છોકરો પરણે છે,
હા,
મારા લાલ્યો જલમાં પરણે છે. શેમ
જેલમાં પૈણા એટલે વળી તો કોઈ પૈણવા નહીં મોકલા મી એવોને.
એવા તું શોધી રાખ, એવા માપમાં રા. એ એવા એક કેદી છે, છોકરી મર્ડર કરીને આવી છે, તે બે જણા મેર આવી ગયો છે.
હા
સ્વભાવ સારો બેનો, તે લગ્ન કરે છે જલમાં.
બાપા, ઈ પૈણવા હું કરો હોય કર બાપા, બાપા હું કહું, હું મારા બધા દાગીના આલું પણ ઈવન છોડાઈ દો.
તું તેલ પીજી, તારા દાગીના જોતા નહીં, ઘર ભરીને ફર.
પણ બાપા છોડાઈ દો કે હું આલુ દાગીના બધા બસ.
હા, મને હાલ સાહેબે કીધું કે ભાઈ ઓતને હોટલ બોટલ કરી આલજો અને એનો સંસાર હેડ્યો છે.
હા,
માર લાલ્યો લાલ્યાને ઘેરથી જલમાં લગ્ન કરશે ને અમારે અમદાવાદ ચોદાર તો ઝોન લઈને જવાનું છે. મને તો ખાટી આવી કી આવું જઈ દઈ પેલા તૈયાર થયા.
પણ મારા સંસારનું હું પણ
તારા સંસાર તાલ્યો પાડો કે
બાપા. હા, તો ગમે એમ કરીને છોડાવવા પડશે. આ તો લગન કરશે તો હું કરો હોય કર બાપા. બાપા
મારી માની શોગન બુદ્ધિનો ઉપયોગ કર્યો છે, બુદ્ધિનો ઉપયોગ. આવે છે કે નહીં આવતી મારી બેટી, એનું હોભરાવું પડે કા?
બાપા,
આઈ આઈ એ લગન આયો, લગન આયો મારા છોકરાનું રે, લગન આયો.
બાપા, હું કહું, હું મારા દાગીના આલું, જે હશે બધું આલ દઉં. મારા બાપાને કહું થોડા ઘણા પૈસા આલો. હું તો કહું પેલો વકીલ 50 ના, હું તો કહું લાખ આલીએ, પણ આપણે એવડો કઈ ના છોડાઈ આવીએ. બાપા,
હલો સાહેબ, કઈ વાંધો નહીં, તમે તૈયારીઓ કરો બધી, એ તો બધું મારા પર છોડ દો, હું લડી લયો.
બાપા,
ખાલી ઝોનની વાત કરો, ઝોનની.
બાપા, બાપા, મારું તો વિચારો પણ બાપા, એવડો છોડાઈ આવીએ બાપા.
ઝોન તમે અમારા. હલો.
ભાગે કદી? ભાગે ભાગે ભાગે.
નહીં ભાગું.
તું જલ તોડીને ભાગ્યો છે, તારા મનમાં સમજો છો શું તું? હા, ભાગે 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 ભાગે, હા ભાગે,
લાલ સાહેબ નહીં કરી. નહીં ભાગ, નહીં લાવ, નહીં લાવ સાહેબ, નહીં લાવ.
હા ભાગે. જલ તોડીને ભાગ્યો છે, જલ તોડીને. અને તારા મનમાં સમજો છું તું, તારા સોડિયા પાડી નાખું હવે તો, તારા સોડિયા પાડી નાખું. જ્યાં સુધી તારો તો ઘરનો તારું બૈરું છોડાવો નહીં હોય તારો તો તને અંદર અંદર રાખવાનો છે, ખાવા આપવું નહીં તને.
શું કે
બરાબરની સજા કરવી તને. સાલા, તારા મનમાં સમજુ છું તારા મનમાં? હા, હું સમજુ છું તું?
સસુંદરું
હટ. પડે પડે હળો કણ, પડે પડે હળ, તને ખબર પડશે તને તો છોમ ભગાય છે. હટ. ચૂપ. નાટક નાટક ચાલે નાટક.
બળા તો સાહેબ બૈરામ.
ચૂપચાપ બેહરા, ચૂપચાપ બેહરા, અંદર પડે પડે હળેગા. આવું છું હું.
મારી હા હારી ખેપટી, તારો બેટ જાય તારી માને. હા હું કરું, મને હું કમ્પ્લીટ હન થઈ ગયો તો ને ઘેર સુધી છેડ પોકી ગયો તોય મારે હા હારી કે સાહેબ આવી રહ્યો, કે આવી રહ્યો, પોતાના ધણીને કે સાહેબ ઓ બા સાહેબને મને લાગે છે મોકલ્યો કૂતરો.
એ ચલ ચલ ચલ, જતો રહે.
ના ના આવું.
હાલ તારું કોમ નથી. હવે જોવા જો ને, જોઈ લે, આ ચોકીદાર મેં કહ્યું ચોથી પકડી લાય તને તો એ હું તારા મનમાં હમજતો નહીં, બરોબર? કમું ભાગી જઈને બહુ હંતાઈ જઈ. હા પાછો.
ઓ બા, આ પોલીસ વાળા તો દંડાય છે કે સેવા સ્વાતી લાવું છે મારા બેટા. એક તો આમ બૈરામાં આમ રોઢવા જેવા રોઢવા જેવા હોળ પાડી નાખે.
આ કૂતરો પાછો મોટો આટલો આટલો ઝટિયો વાળો કૂતરો પાછો મોકલી દીધો. આમ ના હું તો ના હોય છે રીતે કશું હતો ને મર લાલ્યા, તું ફાટી પર જલમો જલમો હોય તો સાહેબ પંખો બંખો ને ટૂંપો ખાવો હતો. મારી હારી એ પેલી ખેપટી તો રોડો તાણે મને શાંતિ તો મારી આત્મા લેટાય આવતું નહીં, ઓહું આવતો નહીં, પણ રોવું પડે.
તાણ હું આ સોમાહું આવી એટલે શીલા કાઢવાના અને હોકોળો તોડવાની. બસ હવે સોમાહાની સાર સાર ખાઈ ખાઈને વકરાઈ ગયો હશે. તાણા મારો ઓળખ્યો હોય ને આ હોકળો રમણ ભમણ કઈ નાખી. કાલે શીલાભાઈ નાખ્યા હતા.
આયો ખાટા, આવા નવો પેરણ બેરણ તમે તાર શિવરાઈ દો.
હા હા વાઘુભાઈ, હા હા. ચમ
હા, મારો છોકરો જલમો લગન કરસ.
ચમ જન્મો લગન?
ઓવા છોકરો જલમો લગન કરસ, તમે તાર તૈયાર થઈ જાઓ. એટલે શું થયું, પેલી એક કેદી હતી, મર્ડર કરીને આવી હતી.
હા,
એક કેદી હતી, એ મર્ડર કરીને આવી હતી.
મર્ડર કરીને
તે હરખાઈ આવી જાય, તે પોલીસ વાળા કી પહેને જો બે ત્રણ
બાબા
એટલે ઝોન લઈ જવા છે કણ?
ઓ તો લઈ જવા.
ખાટાભાઈ, ખાટા ભા, ખાટા ભા, સમજાવો કે બાપાના હું ના બીજા લગન થાય એમ કહેજો, થાય બીજા લગન, એ જેલમાં લગન કરે.
હા
હું તમે કહેશો એમ કરે, હું છોડાઈ દે બસ. ઈવાના બધા દાગીના બાગીના બધું વેચી છોડાઈ દે.
વાઘુભાઈ ચિંતા કરશો નહીં, જેલમાં તમે ત્યાં લગ્ન કરાવી દો અને ટેકો જો તો હું કરાવી દો.
આવ
બધા ઓનો જ વખ છે,
બસ નાટક શીખ્યો.
આ બધાનો નાટક છે.
હા, જલમો ગલાયો છોકરા.
વાત સાચી છે,
સારું સારું સારું, તમે તાર તૈયાર થઈ આવી જજો ને. ઓગો બરોબર બધો વ્યવહાર તમને આવી ગયો.
કશો વાંધો નહીં, અમે આવી જાઓ હો.
અરે ફોટો તો બહેરીનો ફોટો આવ્યો છે, ખાનગી પાસપોર્ટ કોપી મોકલાવી છે.
ઓવા
બહેરું તો સારું છે લાલાન.
ટણા ટન ઓમ ઓનાથી સારું હશે.
આ તો
ખોટા બા, હું સમજાવો કે મારા બાપાને બસ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના, મારા પગને દબાવા, તારા હારાને દબાય,
અરે નહીં, અરે નહીં,
બાપા, બાપા મારું તો વિચારો, મારું થશે એમ કહેજો.
તારા હારાને દબાય.
આ તો પેલા અંદમાન નિકોબાર નહીં ટાપુઓ જેવી લાગે છે.
ઓવા વાહ,
માની શકે.
વાત સાચી છે.
તમે હાર તૈયારી કરો હળો.
અરે આઈએ આઈએ હો. હા
મંડપનું કહી દઉં તઈ.
ખાટા બા સમજાવો કે આવું ના કરો, કોક લગન છે એનું મારું.
ના, તું અહીંથી નીકળવાનું કર, તું અહીંથી નીકળવાનું કર. જા હેડ, એ તારા હારાન શેઠ જઈને જા. મારી ઓળખી ને પેલા તારી આ બધી શું ફૂટી જાય હતી? આ નાટક જ પેલો તારો હતો. તારા ધણીને પેલા હરખીના રાખ્યો હોય તો, અને હવે વાયકન ખાટાબા ખાટાબા કરતી આવી છે. તાણ હું જો, અને અમે તો ઝોનમાં આપવાના છીએ. સવારે મને તાન ઝોનમાં હવે વાઘુના ઘેર. લ્યો હોકળું લ્યો.
હવે છે મારી માની છોકરા, બાપા છોડાવો, બાપા છોડાવો. પતંગનો ઝોલો હાથમાં આવ્યો છે, બરોબર છે, જોમ્યું છે, જોમ્યું.
બાપા, બાપા તો મારું હોભળતાય નહીં ને હવે હોભળશે નહીં, મને એવું લાગી રહ્યું. પણ હું એક કામ કરું, હું જેલમાં જઈને ઈવન પહેલા છોડાઈ આવું, નકર લગન બગન કરી નાખ્યું તો મારું તો શું થશે? હો ગયા બાપા, હું આમ જાઉં જેલમાં, હું જેલમાં જઈને ઈવન પહેલા છોડાઈ આવું.
ઓ તારી, ઓ તારી, મારી બેટી કેટલી હોશિયાર છે લ્યા, કેટલી હોશિયાર છે ના બાપા જેવી હોશિયાર છે, બોડાર જેવી. પાછી શી વાત કરે છે કે ડાયરેક્ટ લાલિયાન છોડી આવું એટલે વિવાદ ના થાય એમ? તને હેરાન તો કરવી જ છે, કશું હોય તને હેરાન તો બરોબર નહીં કરવી છે. પેલા હામાસા લાલિયા પાસે પોકા દઉં, લાલિયા તું છૂટતો જ નહીં જલમોથી. <laughs>
એ સાહેબ, એ સાહેબ, આ ના કર. એ સાહેબ, એ સાહેબ, લઈ જાઓ. આ જાફરાના કૂતરા લઈ જાઓ સાહેબ, નહીં રવા દે. એ સાહેબ, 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 સાહેબ નહીં ના સાહેબ, નહીં ના
રોકે, એ રોકે, ચલ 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 ચલ, રોકે રોકે, ચલ ચલ ચલ, ઉભો રે ઉભો રે ઉભો રે.
સાહેબ, નહીં સાહેબ, નહીં ના, નહીં ના સાહેબ, સાહેબ લઈ લેજો, સાહેબ લઈ જાઓ, નહીં ના
જો બોલતો નહીં ને ભાગવાની કોશિશ ના કરતો, નકર કૂતરો શેડી આવશે, બરોબર?
સાહેબ, નહીં ના.
ચાલ રોકે, આ બાજુ આ બાજુ.
શિખર કૂતરો હતો કે સિંહ હતો? હા, હું કામ હું નેનું કૂતરો આવડું નેનું પેલું વિવાળેલી કૂતરીનું આવડું નેનું બચ્ચું બધું હતો, હું કઈ શું નાહવાનો હતો. હા તો શોરો બનજો છે, ઊંટ જેટલો લોબો ને એનો પૂંછડો વળી હાથ લોબો.
મારા બેટાના આ કૂતરો જ સીધો કરશે એનો તોફાન સીધો કરે, તોફાન. અને જો ખાના પાછા ગુના કરવા છે ને પાછા જન્મ રહું કાઢવું પડે છે. તમારા કાકા તમે, હા, તમારે ના નહીં પાડે કે તમારો છોકરો આજે નહીં છૂટા કાલે નહીં છૂટા, જાણે એની બૈરી કે હા તો જ એરો છૂટશે, બાકી નહીં છૂટાય રોય. તો વળી વળી પાછા એવું લેવા આવો તમે?
સાહેબ કશું વાંધો નહીં, નહીં છૂટા તો મને ખાલી મારા છોકરાને 2 મિનિટ વાત કરવા દો. 2 મિનિટ.
2 મિનિટ વાત કરવા નહીં મળે તમને. તમે તો થોડા દાડા થોડા દાડા એકણ આવી જશો.
સાહેબ મારો છોકરો છે, મેં વાત નહીં કરવા મળે 2 મિનિટ, વધારે મિનિટ નહીં થાય સાહેબ.
કાકા તમે આખો દાડો આવતા આવો છો, ના ચાલે. પણ
2 મિનિટ સાહેબ.
આ તો 2 થી 3 મિનિટ ના થઈ જાઓ, જો ફટાફટ નીકળો મળીને, બરોબર?
ના માની છો કઈ જ દેવું છે છોકરાને કે ભાઈ છૂટવાનું નામ જ ના લેતો જન્મથી.
ફટાફટ જલ્દી.
હા, ફટફટ જેલમાં પોકીને ઈવાને પહેલા તો છોડાને ઘેર લઈ આવું, નકર જેલમાં લગન કરી નાખશે તો મારું તો શું થશે?
લાલા, એ લાલા બેટા, લાલ્યા, હું શું
બાપા,
કેમ રહું છે?
તમે બાપા તો બાપા કૂતરો આવે છે હમણાં, ધોચું ને બચ્ચું બધું સફાઈ નાખશે.
હા, કૂતરો નહીં આવતો, તાર ઘેરથી આવસ.
આપડે પેલો પોલીસનો કૂતરો આવે છે સાહેબ, સાહેબને બાહેબ
કૂતરો કૂતરોની ચિંતા જવા દે.
મન સોળાવા આયા તા.
ના, હવે તારા છૂટવા નહીં જન્મથી.
એ બાપા, આવું શું બોલો છો?
હું પ્લાન દોરાયો છે બેટા, હું પ્લાન દોરાયો છે, જબ્બર પ્લાન દોરાયો છે.
હે, કેટલા સુધી દોડ્યો?
તારા ઘેરથી એવું કીધું છે કે લાલ્યો જન્મ લગ્ન કરસ.
હા,
વાહ, એમ કીધું છે.
સોડી જોઈ તે તને
આ તારો બાપ તાર બૈરી આપણે એટલા હેરાન કર્યા છે, આપણે એની હેરાન કરવાની છે. બરોબરની આઈડિયા માર્યો છે, બરોબર છે.
આઈડિયામાં
તારા જન્મ છૂટવા નહીં, સોડાવા આવે તો કહી દેજે મારા જન્મ છૂટવું નહીં. પોલીસ વાળા કીધું કે મારા મને ફાઈ ગયું છે કાન, એમ કહેજે.
એવું બાબા? ફાઇનલ ફાઇનલ ભાઈ, તમે જજો અહીંથી ફટાફટ, કૂતરો આવે છે, કૂતરો.
ફાઈનલ. હા હારું, હા, હું જઉં છું બેટા.
એ કૂતરો તો બધા કૂતરા જ છે કોઈ ખણ.
કાકો શું કે જતા રે? જતા રહ્યા છે, બરાબર.
સાહેબ,
લે સાહેબ બોન કેમ આયા?
હું મારા ઘરવાળા છોડાવવા આવ્યું.
ચમ?
હા, ઈવન છોડી દઉં, હું કેસ બેસ બધું પાછું લઈ લઉં, પણ ઈવન આજને આજ છોડી દેજો.
એટલે આ તમે બોલો છો ને?
હું
હા, તો પછી છોડ્યા પછી પછી એમ ના કહેતા કે ઓમ સન તેમ સન એ બધું ઓવાના કે પાછું પાછું તમારા ઉપર કેસ થશે.
જિંદગીમ જેલમાં નહીં મોકલું, જિંદગીમ નહીં. ના ના, હું નહીં કઈ કહું, કેસે નહીં કરું કોઈ, મને મારી નાખશે ને તોય નહીં.
હજી હો વખત વિચારજો.
એકે વખત વિચારું નહીં, તમે ખાલી ઈવન છોડજો.
હા, તો તમે આટલો ભર હું લેતો આવું.
ઝટ ઝટ હો, ઝટ.
બરાબર? હા, હું લેતો એટલો ભરો.
ઈવન છોડાઈને તો જાય ઘેર, નકર આ તો કોઈ લગન કરી નાખશે તો મારું તો શું થશે? હું ચોકડ જાય.
પણ હું તો સાહેબ આમાં હું
તારા
લહેડો ઘેર,
હા ધીરે તું
બરા શાંતિ રાખો બેન. જો હોભળ, મારી વાતો ભળ, હોભળ મારી વાતો ભળ.
2 મિનિટ એમાં મારા સાહેબ ઓને મારા કોઈ વાત નહીં કરી. એ હો ભેગી થવાય પણ મારે વાત નહીં કરવી.
એ તને છોડાવવા આવી છે, બરોબર? હવે કેસ પાછો ખેંચે છે એટલા માટે તું છૂટો થઈ ગયો. ચાલ, તું તારા ઘેર જતો રહે.
બધા ગુના માફ. લહેડો ઘેર.
બસ, એટલે હું બધું કાગળે ફાઇલ કરી દઉં.
આપણને તો સાહેબ મારી માની જો કે જેલમાં કોઈ ફાવે છે, કોઈ ફાવે છે. તમે ખાવાનું જેવું મસ્ત મસ્ત હાલે છે, ગોદડું ને ઉપર પંખો ને જબ્બર ફાવે છે આપણને તો. જેલમાં ફાવટ આવી જશે આપણે. હવે મારે છૂટું થવું નહીં.
ચમ
બધા નાટક બંધ કર દો, મને ખબર હોય તમારે ચેમ જેલમાં રહેવો ને ચમ નાટકો કરવા. જેલમાં નાટકો ઉજ્યા બધા.
બેન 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 શાંતિ રાખો.
ના ના, એટલે મારી જેલમાં ફાઈ ગયો. છોડી બેલજો સાહેબ, કહી દઉં તમને,
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટમાં સમજાવું, 2 મિનિટ.
મારે ના છૂટવું હોય તો સાહેબ, મારે નહીં છૂટવું.
જો ભાઈ, તારા ઘેરથી કેસ પાછો ખેંચી લે, તું નિર્દોષ જાહેર થઈ ગયો એટલે તું છૂટો થઈ ગયો. તું નીકળ હેડ હવે, તારી જરૂર નહીં હવે.
જેલમાં ના રખાય.
જન્મ ના રખાય મારા તને. તને જન્મ રાખીને કરું?
ના
એ હાથ ઉપર રે.
હા, તે હાથ ઉપર આ ગુનો કરી દીધો ને મેં ફરીથી મારી
હો માર્યો સાહેબ, ના મારશો ના. હો માર્યો, હો માર્યો મારો.
પાછો પૂર્યા લે હાથ કર્યો પેલા.
ના ના ના, એ પહેલા હેડો કે ઘેર હેડો.
તમે ના પાડો છો, નહીં પાડો તો પડતો નહીં દેખાતા ને
ભલે મને માર નાખે, મેં ના કીધું અત્યારે મને માર નાખશે તો હવે કોઈ નહીં કહું.
તો બેન પછી કહેતા નહીં હો. હાલ આજે જે મારા નજરે તમારા ઉપર હાથ ઉપાડો છે રોય.
ભલે ભલે, લે હેડજો ઘેર.
ઓય, જવું નહીં, બાપાએ ના પાડે છે.
બેન ના પાડો છે હવે તને ના, તું નીકળે. એ એ
સાહેબ
કોના પર હાથ ઉપાડતી તું? કોના ઉપર હાથ ઉપાડો તને ખબર પડે છે ને? આ પોલીસ વાળા ઉપર હાથ ઉપાડતી?
તમે તો મોટા તોપ છો, તોપ છો મોટી.
હા,
સાહેબ,
અંદર પૂરીને એવો ઠોકું હોય મોમ. બેન છોડ દો, છોડી
હા, કહો તો શું
હું માફી માંગુ, એના માટે હું માફી માંગુ.
દો.
ઈવન છોડ દો, મને જેલમાં પૂરી દે, ઈવન છોડ દો.
માફી માફી નહીં ચાલે. એને હાથ કરા ઉપર ઉપર. અરે ગુનેગાર એ રોજ એક પોલીસ વાળા ઉપર હાથ ઉપાડે છે.
ગુનેગાર ગુનો કર્યો ને મેં.
અરે આ તો એનાથી ભયંકર ગુનો કહેવાય. ચાલ ચાલ અંદર ચાલ ચાલ.
ભાઈ તો મન પેલા પૂરજો જેલમાં પૂરજો મને.
સાલા તું મારા ઉપર હાથ ઉપાડે છે?
હું હાથે
અંદર પેસ, તું અંદર પેસ.
આ તો છોડાવા આવી હતી ના, મને નાટક ઈવાના ખબર, મને બધી ખબર પડી ગઈ ચમ નાટક કરે, પણ ગમે તે હું છોડાઈ તો રહે. બાપા.